નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ બાર ડિસેમ્બરથી લઈને બાવીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે, શું ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, કેવું રહેશે વાદળછાયું વાતાવરણ, દક્ષિણ ભારતમાં શું છે વરસાદની પરિસ્થિતિ અને ઉત્તર ભારતના કારણે એક ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. ઉપરાંત ગુજરાતમાં આજે બાર ડિસેમ્બરના રોજ વહેલી સવારે એક ભૂકંપનો આંચકો પણ આવ્યો છે, તેની પણ વિસ્તૃત ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ગુજરાતમાં ઠંડીની આગાહીની. અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારો ઠંડાગાર બની ચૂક્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે બરફ વર્ષા થઈ રહી છે અને બરફ વર્ષાને કારણે બર્ફીલા પવનો ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળી રહ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અત્યારે back to back western disturbance સક્રિય થયા છે અને આગામી અઠવાડિયામાં ફરીથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, એટલે જે ગત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરફ વર્ષા આપીને ગયું છે અને ત્યારબાદ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, એટલે કહી શકાય કે બર્ફીલા પવનોનું જોર વધી શકે છે અને આવનારા દિવસોમાં હજુ પણ કાતિલ ઠંડીનો અહેસાસ પણ થઈ શકે છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન ચૌદ અથવા તો તેર ડિગ્રી કરતાં નીચે પણ જાય તેવી શક્યતા છે. રાજસ્થાનના માઉન્ટ આબુમાં તો ઝીરો ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન નોંધાઈ ગયું છે. અનેક વિસ્તારમાં એક બરફની ચાદર પણ છવાઈ ગઈ છે. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં પવન સાથે બર્ફીલા પવનો પણ જોવા મળશે, એટલે કે આગામી કહી શકાય કે દસ દિવસ હજુ પણ આપણે જોરદાર ઠંડીનો અહેસાસ થવાનો છે. બીજી તરફ પ્રદૂષણની વાત કરીએ તો ગુજરાતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ નેવુંથી લઈને એકસો ને સાહીઠની વચ્ચે રહી શકે છે, એટલે કે મધ્યમ પ્રદૂષણ જોવા મળી શકે છે. એટલે થોડા સાવધાન રહેજો, એલર્ટ રહેજો. ત્યારે હવે મિત્રો, તારીખ પંદરથી લઈને જે એકવીસ બાવીસ તારીખનું સેશન છે તેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સામાન્ય રીતે થોડી એક્ટિવ થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતમાં હજુ પણ આગામી એકાદ અઠવાડિયું છૂટો છવાયો વરસાદની શક્યતા છે અને આ બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન હોય, ભેજનું પ્રમાણ પણ અગત્યનું હોય છે, તે તમામ પ્રકારના પરિબળો સુટેબલ નથી, એટલે મિત્રો ગુજરાતમાં વરસાદની શક્યતા બિલકુલ નહીવત છે. એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, પરંતુ તમને લાગશે નહીં કે એક વરસાદી માહોલ છવાયો રહેલો છે. ત્યારે બીજી તરફ મિત્રો, ઉત્તર ભારત અત્યારે ઠંડો ગાર બની ચૂક્યો છે અને અમારા ચેનલ વતી ગુજરાતના જે શિક્ષણ અધિકારીઓ છે, ડીઓ છે, તેમને વિનંતી છે કે જે સવારની સ્કૂલો ચાલી રહી છે, જેમાં સાત સાડા સાતનો સમય છે, અત્યારે ઠંડીનો માહોલ છે, ત્યારે કહી શકાય કે પ્રજાની એક વિનંતી છે કે સ્કૂલનો સમય થોડો મોડો કરે, જેથી બાળકો વહેલી સવારે ઠંડીમાં ઠૂંઠવાય નહીં અને વહેલી સવારે ખૂબ અંધારું પણ હોય છે. તે તમામ પ્રકારના પરિબળોને ધ્યાનમાં રાખતા અમારા ચેનલ વતી જે ડીઈઓ છે તેમને વિનંતી છે કે શાળાના સમયમાં ફેરફાર કરવો અત્યારે ઉચિત રહેશે. બીજી તરફ મિત્રો ભૂકંપની પણ વાત કરીએ તો આપણે અગાઉ પણ માહિતી આપતા રહીએ છીએ કે ગુજરાતમાં એક ભૂકંપ એક ચિંતાનો વિષય છે, તેના ઉપર રિસર્ચ કરવાની જરૂર છે. આજે તારીખ બાર ડિસેમ્બરના વહેલી સવારે કહી શકાય કે કચ્છના રાપરથી અઢાર કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ વેસ્ટમાં એક બે પોઈન્ટ સાતની તીવ્રતાનો હળવો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે કચ્છ એ સિસ્મિક ઝોન નંબર વનમાં આવે છે અને અવારનવાર નાના મોટા ભૂકંપના આંચકા પણ આવતા હોય છે. ગત સાત ડિસેમ્બરના રોજ પણ કચ્છમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો એક મધ્યમ સ્તરના ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી હોય, ગરમી હોય, ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય, ઉપરાંત મિત્રો બરફની ચાદર પણ છવાઈ ગઈ હોય તો તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપી દેજો. વિડીયોમાં તમારે વિસ્તારો સાથે જણાવશો તો ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.